જય દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક. તમારું સ્વાગત છે કનેક્ટ વિથ કેવિનમાં. તો હવે આજે ભાઈ આપણે હમણાં થોડાક વ્લોગ ઓછા આવે છે, કામકાજ વધારે છે, તબિયત એ થોડીક ડાઉન હતી, પણ હું તો સૂઈ ગયો હતો. તો એક ભાઈ આવ્યા ઘરે આપણે, હાલો એ ચા પીવા જાય. આપણા ઓલા કેવા કહેવાય, શેફ કુક માસ્ટર, હમણાં કેટલું ધ્યાન નથી દેતો ખાવા પીવામાં કંઈ.
પેલા ભાઈ થઈ જાય, બધાયનું થઈ જાય, બધાયનું થઈ જાય.
હે થઈ જાય ને?
ઓહો,
હાલ તો તને ગાંધીનગરની શેર કરાવવા આજુ.
આવ્યું તો ખરી હો ખોખું. હવે તો કઈ ખખડે. આ હું આવ્યું?
અરે ભાઈ, આ તો બીજું મગાવ્યું તું, નીકળું બીજું. હું મગાવ્યું તું ખબર હે તને?
હું
મોબાઈલ બંધ કર. મેં મગાવ્યું તું બીજું, પણ આ મારે અરે ફ્રોડ થયો ઇન્સ્ટામાં, ફ્રોડ થયો ઇન્સ્ટામાં.
रुको जरा, सबर करो।
એ અમ્મા, આ ધંધા ન કરાય ભાઈ.
Instagaram નું આવે કેટલાનું આવે ખબર? આઠસો રૂપિયાનું.
ઓ આમાં મગ રાખવું, હું પાણીનો ગોરો રાખવો કે
હા, પણ આ ફ્રોડ થયું, મેં આ નહોતું મગાવ્યું.
હું કીની કરવી ને કીની ન કરવી.
સાચું, મેં આ નહોતું મગાવ્યું,
પાછું રિટર્ન કરો.
એટલે જ વિડીયો ઉતાર્યો. મેં કીધું કે કંઈક લપસપ હોય ને. હવે પેમેન્ટ ગયું.
મગાવ્યું તું હું
હે
મગાવ્યું તું હું
અરે મેં ઓલું ફ્રીજમાં હે ને મોઢું આમ કરીને બરફમાં નાખો ને હું પાણીમાં, તે ઓલું ઢાંકણું તોડી લીધું અંદરનું ફ્રીઝરનું.
હા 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 હા
એ મગાવ્યું હતું ઓનલાઈન, આડું આવી ગયું અને નીકળું આ
કરમની કઠણાઈ.
શું છે? શું આજે અહીંયા ટાંકો મારે
મને તો લાગે પાણી મૂકવાનું છે, ગોરો માથે મૂકવાનું છે. આ એમાં પાણી પડે ઈ હાટું ડીશ રાખી, ઈ ડીશ ન્યા ન હોય.
તો આમાં ડીશ ક્યાં આવે?
ના નહીં, ન્યા જ આવે, ન્યા જ આવે. ડીશ હતી ન્યા જ આવે. આમાં વસારે એલા મૂકી દેવાના.
ડીશ અહીંયા હતી, અહીંયા
હા, એ ન્યા જ આવે ડીશ. એટલે પાણી પડે તો ડીશમાં પડે ને આમાં ગ્લાસો મૂકી દેવાના.
આમાં ગ્લાસ થોડા રહીએ
આમાં આમાં રહી જાય ને ગ્લાસ અહીંથી આને ગોરવાની માથે.
અને આ ગોળો આની ઉપર મૂકી દેવાનો. પણ આપણે ફ્રીજનું મગાવ્યું હતું ને આવ્યું ગોરા.
તો હવે તો ભાઈ કરમની કઠણાઈ.
હાલો હાલ હવે.
એટલે ઓટો ગેર લાગે હે?
લે. તો
વાહ ભાઈ વાહ, આ કઈ છે ખબર હે ગાડી? ગ્લાન્ઝા, ગ્લાન્ઝા કહેવાય, ગ્લાન્ઝા. હવે રિવેસ કેમ પડશે? મને બહુ ઓટો હાંકતા આવડતી નથી. આ રિવેસ પડી ગયો. હા હા, ફૂલ કેમેરો ચારે બાજુ, થ્રી સિક્સટી કહેવાય ને?
હમ
હે કૃષિ,
એવું જ કંઈક કહેવાય.
કહેવાય થ્રી સિક્સટી. અને આ ઓટો મજા આવે એવી છે ભાઈ હાંકવાની, ખોટું નહીં. હાલને આપણે ઘડીક રખડીએ ગાંધીનગર. ચા પીવા જ આવી હતી ને આપણે બેન.
ઓહો,
ચા ઉપરથી યાદ આવ્યું, પણ આ મારી યારે ફ્રોડ થયું ઇન્સ્ટાગ્રામમાં, એનું શું? એ આખો હમણાં કેસ કહું બરોબર ગાડી વાળો. તો ભાઈ ઇન્સ્ટાગ્રામમાં ફ્રોડ ઈ થયો આપણી યારે. મેં છે ને ફ્રીઝરનું ઢાંકણું મગાવ્યું હતું, ફ્રીજનું, આઠસો રૂપિયાનું, અને નીકળું ઓલું ગોળામાં હેઠે રાખવાનું આવે ને એનું સ્ટેન્ડ, એ નીકળ્યું. હવે મારે કયો રસ્તો લેવાનો? ઇન્સ્ટાગ્રામમાં જ કંઈ મગવાય નહીં હો કોઈ બી સાઈડ સારી હોય ને તો જ મગવાય, ઓફિશિયલ વેબસાઇટમાંથી. આપણામાં થઈ ગઈ રમત. હવે એ લપ થવાની છે મારે બધી બાજુથી ને કાંઈ ના દી છે હો ભાઈ. ઓલાને મૂકી તો નહીં, પકડી છો કૃષિ લઈને.
પકડવાનો જ હોય ને એને, મફત થોડા રૂપિયા આવે લે.
આઠસો રૂપિયા આના થોડા દેવાય યાર એક સ્ટેન્ડના.
એટલે તો વાત છે.
હે, એ જ વાત છે, આઠસો રૂપિયા ગોરો,
અઢીસો રૂપિયાનું સ્ટેન્ડ આવે ને બસો રૂપિયાનું ગોરો, સાડા ચારસો માં તો બે આવે.
અને આ ખાલી આઠસો રૂપિયામાં એક સ્ટેન્ડ જ આવ્યું.
હા હા, કીની કરવી?
એ જ વાત છે. હવે તો ભાઈ ગાંધીનગરમાં છે ને અમદાવાદ જેવી ટ્રાફિક થવા માંડી. એક જમાનો હતો કે અહીં ટ્રાફિક જ ના થતી, પણ આ પુલ મૂક્યા, પુલ ને સિગ્નલ ને, આ સિગ્નલ તો બે મિનિટનું હોય કૃષિ, અને એમાં સેકન્ડ તો દેખાડતાય નથી.
દેખાડતા નથી.
વાં રિમોટ કંટ્રોલ છે, ઓલા સાહેબ બેઠા ને એની પાસે, એ આમ વરી કરે બે મિનિટ પછી એટલે આ નીકળે, નકર ઓલા નીકળે. પણ એક જમાનો હતો, હું આજથી અગિયાર બાર વર્ષ, બાર તેર વર્ષ પહેલા આવ્યો હતો ગાંધીનગર, તો અહીંયા કાંઈ નહોતું.
હમ
અહીં કેટલા બાપા કાંઈ નહીં. આપણે અમદાવાદથી આવતા હોય ને તો ઇન્ફોસિટી આવે ને ત્યારે ખબર પડે ગાંધીનગર આવ્યું.
હમ ઓહો, એટલે તે ઇન્ફોસિટી જમાનો છે એમ ને.
અને ત્યાં ઇન્ફોનો ડાયકો હતો, ઇન્ફોસિટીનો જ જમાનો હતો. અત્યારે તો આમાં ખબર જ ક્યાં પડે અમદાવાદથી આવી જાવ તો ગાંધીનગર, બધું ભેગું થઈ ગયું. ક્યારના જો આ ટ્રાફિકમાં ઊભા ભાઈ. હવે ખુલ્લું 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 ખુલ્લું.
એટલે આવું છે હવે આ બધી સ્માર્ટ સિટી બનાવવા માટે થઈને અમુક વાર એવી ભૂલો થઈ જાય છે ને કે વાત જવા દ્યો, આની કંઈ જરૂર જ નહોતી. હું તો એમ કહું, આ હાઈવે જ હતો સરગાસણ, એસજી હાઈવે કહેવાય આ, અહીંથી ડાયરેક્ટ. તો ભાઈ એક ગાડી અમારી આગળ નીકળી ગઈ, હું તમને હમણાં બતાવું જો જોવા મળે તો. ગાડી છે ને તમે જોવું ખાલી દેખાય, પીળી નંબર પ્લેટ હો મર્સિડીઝમાં. એ હા ગુજરાત છે, મર્સિડીઝ ટેક્સી પાર્સિંગ. હવે આમાં મારે કઈ ગાડી લેવી? મારે મર્સિડીઝ જ લેવી હતી. ઓહો ભાઈ, અહીંયા ડ્રાઈવર ચાલુ લાગે, સર્કલના કામ ચાલુ બધે ભાઈ ટ્રાફિક. ગાંધીનગરમાં ફોર વ્હીલ લઈને નીકળવાનો હવે આરો થાય. બાકી એક ટાઈમ હતો કંટાળો અહીંયા ના આવે. હવે આપણે આમ જવું, આમ ફરવા જવું જોઈએ કૃષિ
હા હો, છેડવા વદાણી સુધી જવું જોઈએ.
મર્સિડીઝ વાળા પાસે. પણ યાર મર્સિડીઝમાં ટેક્સી પાર્સિંગ એટલે બહુ કહેવાય હો. તો હવે આ એની પ્રાઇવેટ ગાડી કઈ છે? હે, ટેક્સીમાં મર્સિડીઝ હાલે છે, તો આપણે પ્રાઇવેટ ગાડી કઈ છે?
ટેક્સીમાં મર્સિડીઝ છે તો
આ છે ટીસીએસ વાળો રોડ, ટાટા, રતન ટાટાની અહીંયા કંપની છે, એટલે આ રોડનું નામ છે ટીસીએસ. ઇન્ફોસિટીથી કુડાસણ બાજુ જાઓ એટલે આવે ટીસીએસ. અહીંયા રાતે બેસવાની કંઈક અલગ મજા હોય, અલગ મહેફિલ હોય. આમેની બાજુ બધી ચા પાણી નાસ્તાની લારીઓ ઊભી છે અને આપણે અહીંથી લેવાનું છે સિગ્નલ. અરે અરે ભાઈ,
रगड़ने में छिलते हैं थोड़े, पर यूं ही तो कटते हैं कच्चे किनारे। ये दिल जो ढला तेरी आदत ने।
તો ભાઈ આપણે આવી ગયા હતા વીવીએમ મોટર્સ, સેક્ટર બાવીસ, ગાંધીનગર, આપણા મિત્રનું છે. એટલે આપણે આ ગાડી છે ને થોડી સીએનજીમાં છે તે બતાવવાનું હતું, કંઈક એક પાઇપ જ જરીક જોવડાવવાનો હતો, પણ આ પાણીમાં નાખી. હવે આની બહુ પાણી ભર્યું છે. ભાઈબંધનું ગેરેજ ખરું, પણ આને એક એ સલાહ દેવી જોઈએ આપણે કે થોડુંક તો ભાઈ પૈસા ભેગા કરો, હાવ નીકળ્યા તમે બેઠા બેઠા. એનું નામ એ કેવિન જ છે, એટલે કંઈ ઉપાધિ નથી જાજી. જોયું ને, ફૂલ ધમ ધોકાર કામ ચાલુ હો. ઓડી તો અહીં છે, ઓડી ઓડી બોડી એ રિપેરિંગમાં આવે, જેવું તેવું ગેરેજ નથી. વીવીએમ મોટર. હું કે હું કે હું હું કેતો તો હું કેતો તો
આ હલવાઈ ગયું તો આ ક્યાં ફિટ કરવાનું આવે? આ પછી દેખાડું કે અહીંયા આવે.
તો પણ નો લઈને ધોયડા આવતા હોય તો ગાડા.
અચ્છા.
બોનેટ ઊંચું કરતા ન આવડે તો હાયલા કરે, હું હાયલા કરે.
હાયલા કરે ભાઈ, થોડુંક થોડુંક તકલીફ તો હોય ને જીવનમાં. આ પાઇપ હસોડી નીકળી ગઈ.
આ પાઇપ કાઢ લીધી બિચારા કોક. આ હમણાં ફિટ કરી દી એટલે તારે ગાડી જાય રેડી કમ્પ્લીટ. ચાલો ભાઈ, જમીન આપણે નીકળી ગયા અમદાવાદ બાજુ ગેડી મારવા. આપણે તો જવાનું જ હતું, ફાઇનલ હતું. ડ્રાઈવર બીજો લીધો ભેગો. કૃષિલભાઈ આપી સ્કીમ, મોટી સ્કીમ આપી, મોટી. એટલે આપણે તમારા ફ્રેન્ડ છે ને કમલભાઈ, સોરી કમો ઉર્ફે કમો, એને મળવા જવું છે મારે. ચાલો ભાઈ, આપણે નાસ્તો કરવા આવી ગયા સીધા. રાતના વાગ્યા છે કેટલા? સાચો ટાઈમ દેજો. હા, આ ફોટો કેનો રાખ્યો? સાડા બાર. કેચી ધામ વાળાનો હે ને બાપુનો ફોટો. શું નામ હે એનું?
નીમ કરોલી બાબા,
નીમ કરોલી બાબા. માનતો લાગે તું. સારું ભાઈ, સુખી રાખે ભગવાન. ચાલો ભાઈ, ચિપ્સ આવી ગઈ છે, હવે ગાંઠિયા આવે છે, ચટણી નાખ દે. જુનાગઢ વાળાના ગીર ગાંઠિયા પ્રખ્યાત. આ કયું લોકેશન કહેવાય ભાઈ અમદાવાદમાં?
ISKCON
ISKCON S G highway. S G highway કે near flyover એટલે પુલ, ISKCON flyover.
near flyover, ISKCON flyover. આમ જ જરા ટીપા પડે ઉપર.
હાલ ને ભાઈ, તને ટીપાય પડે ને ટીપી પડે ને બધું થાય. તારા આવા નવા જ હોય.
આ પણ જોઈ લે, અહીં બધી જોઈ લે.
હાલો ભાઈ, આપણે ખાઈ લઈએ હવે.
કરો. અરે
હાલો ભાઈ, ગાંઠિયા આવી ગઈ ગરમા ગરમ,
ગીરના ગાંઠિયા,
એટલે જુનાગઢ ને
નામ ગીર ખાલી.
હા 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 હા, ગાંઠિયા
મોઢામાં પાણી આવી જાય જોઈને.
હે ગરમા ગરમ સુગંધ આવે.
હે
આ માં મને જે વિડીયો જોતા હોય ને એની સુગંધ આવશે ભેગી.
એમ એમાંય વરસાદ પડતો હોય ધીમો ધીમો, કેવી મજા આવે કેવી ભાઈ.
આ વિડીયો જે જોહે ને એને સુગંધ આવશે.
હા,
ગાંઠિયાનો સીન આવશે ને એટલે ગાંઠિયાની સુગંધ આવશે, ચિપ્સનો આવશે, સંભારાનો આવશે, આ ચટણી.
ચિપ્સ ની આવશે.
લ્યો ખાઓ.
એક નંબર ચટણી હોય હો ભાઈ. એની. કોક છે ને શ્રાવણ મહિનો રહ્યો ને તે ખાઈ ન થકતું, માથે બે જીવ બારે.
<laughs> મેં તો ખાધેલા હે, પણ મેં તો ખાધેલા હે.
આપણાથી રહેવાય નહીં ખોટું, હું ભગવાન માફ કરે.
કુણા રૂ જેવા ગાંઠિયા હો.
હા હો, બટકો ભાઈ ને એટલે ઉતરી જાય ગળાને હેઠે, જાવું ન પડે, રવો
એમ રવો રવો.
રવો રવો.
થઈ જાય, રવો, હા રવો રવો. ચાલો ભાઈ, હવે આપણે ઘર બાજુ નીકળી ગયા ગાંધીનગર. રાતના વાગી ગયા છે એક દોઢ વાગી ગયો છે. નાસ્તો ફૂલ દાબીને કરી લીધો, મજા આવી ગઈ. હવે હમણાં ઘરે પહોંચી જાય એટલે આપણે ગુડ નાઇટ કરી દેવાનું થાય છે ભાઈ.
તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.